આપણે ત્યાં કહેવાય છે કે મારા કાઠિયાવાડમાં કોક દી ભૂલો તો પડ ભગવાન, થાને મારો મહેમાન, તને સ્વર્ગ ભૂલાવું શામળા. માની લો કે કોઈ વ્યક્તિને ભૂખ લાગી છે, કોઈ ભૂખ્યો છે અને કાઠિયાવાડમાં જાય છે, રાજકોટ જાય છે, તો રાજકોટની બાજુમાં આવેલું છે વીરપુર. ત્યાં તમને સમ દેવા છે કે તમારે રૂપિયા એક પણ દેવાના નથી, કોઈ પણ જાતનું દાન નથી દેવાનું તમારે, તોય ત્યાં રોજ હજારો લોકોના પેટ ભરાય છે. ત્યાં નીચે જરાક જંગલ બાજુ જાઓ, જુનાગઢ બાજુ જાઓ, તો ત્યાં આપા ગીગાની સત્તાધારની જગ્યા છે. આ જગ્યામાં કોઈ ભૂખ્યા પેટે જઈ શકે પણ ભૂખ્યા પેટે બહાર ના આવી શકે. આ બાજુ ભાવનગર બાજુ આવી જાઓ, બગદાણા બાપા સીતારામની ભૂમિ. ત્યાં આગળ જમવાને બદલે ખાલી એક જ વસ્તુ માંગવામાં આવે છે, એ છે કે બોલો બાપા સીતારામ. એના સિવાય કશું જ નથી જોઈતું. એટલા પ્રેમથી તમને ખવડાવશે કે આટલા પ્રેમથી તો પૈસા લઈને પેલો ફાઇવ સ્ટાર હોટલવાળો તમને ના ખવડાવે. અને તોય માની લો કે ક્યાંક ભૂલથી તમે કોઈ કાઠિયાવાડી ગામડામાં ઘૂસી ગયા, તો ત્યાં તમને કોઈક દરબારની ડેલી મળી જશે, કાં પછી કોઈ માલધારીની વાડી મળી જશે. ત્યાં જશો તો એક નિયમ નક્કી છે કે ત્યાં તમે ભૂખ્યા જશો પણ ભૂખ્યા બહાર નહીં આવો. ને કદાચ એટલે જ કાઠિયાવાડીઓ, સૌરાષ્ટ્રના લોકો ચેલેન્જ મારીને ભગવાનને કહે છે કે એકવાર આવતો ખરી, તને સ્વર્ગ ના ભૂલાવીએ તો મને કહે છે.